જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે રણુજા પગપાળા યાત્રીઓ જે ચાલતા જતા હોય એને અમે ફ્રૂટનું વિતરણ કરવા માટે જાય જેતડા ચોકડી ઉપર આવી ગયા છે. જો રાજુલાલનું શ્રી મહાકાળી ફ્રૂટ શાકભાજી સેન્ટર છે આકોલીવાળા, એના ત્યાંથી અમે ફ્રૂટનું નક્કી કરી લીધું. ફ્રૂટમાં અમે કેળા પસંદ કરી લીધા. જોઈ લો મિત્રો, કેળા અમે લઈ લીધા અહીંયાથી અને અમારી ગાડીમાં મૂકી દીધા. ગાડીમાં મૂકીને તરત અમે રવાના થઈ ગયા જેતડા તરફ.
જય બાબારી. બધાને બાબારી મનોકામના પૂરી કરે.
હવની આશા પૂરી કરે.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
અમે ફ્રૂટ આલીને રવાના થયા. સાચોરવાળા હાઈવે ઉપર આવી ગયા છે. જુઓ મિત્રો, સાચોરવાળા હાઈવે ઉપર એક કેમ્પ દેખાણો તો સારામાં સારો, ત્યાં પણ ઊભા રહ્યા અને અમે અમે બધાને જોડે મુલાકાત કરી અને કેળા પણ ફ્રૂટનું વિતરણ પણ ચાલુ કરી દીધું. જો મિત્રો, તમે અમારા બ્લોકને આગે આગે જોતા રહેજો. તમને અમે કેવી રીતે કેળાનું વિતરણ કરો એ પણ બતાવીશું, કેવી મુલાકાત કરું રણુજાના યાત્રીઓ સાથે એ પણ બતાવીશું. જુઓ મિત્રો, તમે અમારો બ્લોગ જોતા રહેજો. તમને સારો લાગે લાઈક ને ફોલો કરજો અને કોમેન્ટમાં જય બાબારી અવશ્ય લખજો, એટલે અમને ખબર પડે કે જય અમારા પણ બ્લોગ કોઈકને સારા લાગે છે. જય બાબારી બધા મિત્રોને અને સૌની મનોકામના બાબારી પૂરી કરે. અમારા જોડે ચર્ચા ચાલુ છે કે કેમ્પવાળા ભાઈ પૂછે છે તમે ક્યાંથી આવો છો? અમે બોલ્યા કે અમે ગુજરાતમાંથી કાંકરેજ તાલુકામાં શિહોરી આકોલી ગામથી આવીએ છીએ. એ ભાઈએ વડીલોને એમ કીધું કે જો જોરદાર સેવા કરો છો તમે, યુવાનો છો, સારી સેવા કરી રહ્યા છો. અમે પણ બતાવ્યું કે આગળ કેટલી પબ્લિક જાતી છે તો અમે સાચો રમો આગળ વધારે આગળ જઈએ. એને કીધું કે બહુ પબ્લિક આવે છે અને અમને પણ એટલું પૂછ્યું કે પાછળ કેમ્પ હતો કે નહીં. અમે કીધું કે અમે જે જેતડાથી સિંગલ પટ્ટી જાય છે પણ કેમ્પ હતા, પણ એ નાના નાના કેમ્પ હતા. આ અમારી મોટો કેમ્પ આયરો અમે જોયો છે. પછી તાકડે સંઘ નીકળ્યો, સંઘને પણ અમે કેળા આપેલા જ હતા આગળ જઈને મોરેથી. એટલે તરત મિત્રો અમે અહીંયાથી એને એમ કીધું કે અમારો કેમ્પ પણ બતાવી નાખો. એટલે અમારો કેમ્પનો એનો કેમ્પ આપણે જોયો. તમે મિત્રો જોઈ લો, જોરદાર સુવિધા હતી, ઠંડુ પાણી પણ હતું, જમવાની સુવિધા સારી હતી. અમે પણ ચા પીધી ત્યાં અને અમે આ ભાઈ રાજસ્થાનના મિત્રો જોડે, વડીલો જોડે મુલાકાત કરી. અમને સારી મુલાકાત કરીને તરત નીકળી ગયા. અહીંયા સાચોર ચોકડી આવી ગયા. સાચોર ચોકડી આવીને ચોકડી તમને બતાવવાના. જુઓ સાચોર ચોકડી મિત્રો, કોઈ એવો મજા છે ને કોઈ વાંકા થઈ રહ્યા છે ને બધા ઊભા છે ને નમી રહ્યા છે ને એ ઘડીક વિડીયો શૂટિંગમાં બતાવી નાખે. તરત અમે મસ્ત કેમ્પ દેખાણો.
કેમ્પમાં અમે એન્ટ્રી મારી. એન્ટ્રી મારી એટલે અંદર તો પબ્લિક બહુ હતી, કેમ કે શ્રદ્ધાળુઓ આરામ કરતા હતા ને એવા બેઠા હતા, કોઈ ચા પાણી કરતા હતા. તરત કેળાનું વિતરણ ચાલુ કરી દીધું ભાઈ પવાજી એની તો કેળાનું વિતરણ કરી ગયું. અમારા કેમેરામેન સતીશભાઈ પ્રજાપતિ અમારી પાછળ પાછળ શૂટિંગ ત્યારે જોઈને અમે વિતરણ કરી ગયું. બધા મિત્રો જય બાબારી બોલતા જાય અને અમે કેળા આપતા જઈએ. અને અમને તો અંદરથી અંદર થઈ ગઈ કે અમારો મનોકામના બાબારી પૂરી કરી દીધી. અમારો આટલી તક મળી અમને એમ કે ફ્રૂટ વેચવાની અમારા મિત્રો દ્વારા, કે અમારા મિત્રોના ફાળા કરીને અમે પણ મિત્રોને કોઈને જેવી શક્તિ એવી ભક્તિ, આપણે કોઈ પૈસાનું કોઈ બહાર ના પડે, શક્તિ એવી ભક્તિ કરી અને ફ્રૂટનું વિતરણ અમે કરી રહ્યા છીએ. વિતરણ કરવામાં અમને મૂક્યા એટલે અમને ધન છે કે અમારું સપનું અમારે પૂરું થઈ ગયું. જય બાબારી. આવો કોઈ ફાળા કરીને તમે વિતરણ કરો કોઈને તો આ યાત્રાળુ જતા હોય એની આપણે પણ આપણે મુલાકાત કરીએ તો એને પણ આમ પાણીની જરૂર હોય તો મળી રહે શાંતિ, ફ્રૂટની કે ચા પાણીની જરૂર પડે તો કોઈની જેવી જેવી શક્તિ એવી ભક્તિ કોને. અમે અંદર ગયા, અંદર ગઈને જે જમતા હતા એ પણ ફ્રૂટ આપ્યા. મિત્રો વડીલો બેઠા હતા, વડીલોને પણ ફ્રૂટ આપ્યા, વડીલો પણ ખુશ થઈ ગયા. અમને તો જય બાબારી બોલતા હતા અને અમે ફ્રૂટ આલતા ગયા. પછી જમતા હતા પણ ત્યાં પણ અમે ફ્રૂટ આપી દીધા. તમે જો અમારા અને અમારો બ્લોગ આગે આગે જોતા રહેજો, તમને બધું અમે બતાવીશું આ આ બ્લોગમાં. તરત એથી અમે કેરેટ લઈને આ બીજો યાત્રાળુનો સંઘ આરંભમાં હતો એ ગયા, એ ગઈ અને અહીંયાના જે આપણે કે રસોડા મેનનું જે આવે ને, રસોડા મેન હતા એ રસોડું બનાવતા હતા એના માટે યાત્રીઓ માટે અમે રસોડામાં મેનને પણ આપી દીધા. એ પણ ખુશ થઈ ગયા અમારે આવી સેવા જોઈને. અમે એને જય બાબારી બોલતા ગયા ને અમે કેળા આપતા ગયા. અને આ વિડીયો સારો લાગ્યો લાઈક ને ફોલો કરજો. જય બાબારી, જય બાબારી. અને અમારા જોઈને સૌ શીખજો.
હાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારા મિત્રો મંડળ દ્વારા કેળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. એ રામદેવ પીર રણુજા જે પગપાળા યાત્રામાં હરતા જતા હોય શ્રદ્ધાળુ એના માટે. એટલે અમે અત્યારે વિતરણ કરવા બસ સાચોર પહોંચી ગયા છે. સાચોરમાં અમુક કેમ્પોમાં કોઈ વિહમો ગાધો હોય એ પણ કેળા આપે છે, રસ્તા ઉપર આપે છે. આ અમારો બ્લોગ કેવો લાગ્યો લાઈક ને ફોલો કરજો, શેર કરજો. કોઈ મિત્રો અમારું જોઈને શીખે એના માટે અમે વિડીયો બનાવ્યો છે. કોઈ કોઈ ફોલો કરવા માટે, કોઈ સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયો નથી બનાવ્યો. અમારો જોઈને કોઈ યાત્રાઓ જતા કોઈ પાણી પાવા આવે, કોઈ ફ્રૂટ આવે. ફ્રૂટ અમે કેળા કેમ આપીએ છીએ કે ઉપવાસ હોય, ઉપવાસવાળા માણસો કેળા પણ ખાઈ શકે છે. શ્રાવણ મહિનો ચાલુ છે, કોઈને ઉપવાસ હોય, સોમવાર હોય તો કેળા પણ ખાઈ શકે છે. જય બાબારી. બધા કોમેન્ટમાં જય બાબારી અવશ્ય લખજો. જય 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 બાબારી.